તો હેલો ગાઈસ, આજે છે પહેલું નોરતું અને અમે બે ભાઈઓ આવી ગયા છીએ પાછા રાબેતા મુજબ દુકાને. નહોતો ખોલવાનું મન પણ તોય દુકાન ખોલી કાઢી છે.
આ છે ચમચો ચાનો, તમે કોઈ દી જોયો નહીં હોય તો જોઈ લો, હું દેખાડી દઉં છું. ને આને આમાં નાખીને હલાવો એટલે ચા બની જાય.
હવે વિડીયો બનાવશું આજનો અને રાબેતા મુજબ ચા કામ ધંધો કરશું. અમારા વિલોગમાં તો કોમેડી આવશે ને બધું આવશે, સિરિયસ મેટર આવશે. તમારે મોજ કરવાની છે, બાકી જોયા કરજો ને મોજ આવે તો, બહુ મોજ આવે તો શેર કરી દેજો વિડીયોને, બીજું કાંઈ ન કરતા, બરોબર ને?
Okay okay.
તો હેલો ગાઈસ, આપણને મળી ગયા જયેશભાઈ જોરદાર.
જોરદાર.
અને આપણે આવી ગયા હતા અહીં કોઈ ચા દેવા માટે, તો રખડતા રખડતા જયેશભાઈ અહીંયા ઊભા હતા, તમે જોઈ શકશો.
હા.
જયેશભાઈ, બસ બીજું કાંઈ તમારું કહેવું હોય તો ભૂલી જાઓ ગાય ગા.
એનો ને એમડી ભાઈ
જયેશભાઈ, શું કેવું તમને? અમે તો આવ્યા હતા ચા દેવા, જુઓ તમે અમારી કેટલી અહીં કોઈ ગેરેજ છે.
હા,
હું આપ્યો તો અહીં કોઈ આવ્યો તો ચા દેવા માટે ને અહીંયા જયલાભાઈ મળી ગયા છે.
તો હું મળી ગયો એમને.
હા, તમારું શું કહેવાનું છે?
તો ભાઈ એમડી ભાઈ, તમારે શું ચેનલનું નામ છે?
DJ Jay Bhavnagar.
DJ જે ભાવનગરની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, બેલ આઇકન દબાવજો અને વિડીયો બને તેટલો શેર કરજો, ભાઈને સપોર્ટ કરજો.
હા, બસ બાકી જય માતાજી, જય મામા.
બસ, બાકી જય માતાજી.
તો ને આમથી આમ બધા કામ ગાયા ગા બધા સ્પીડમાં જ જાય છે હો. પણ
હા ને
કેમ લાગે આજનો સક્સેસ જાય? સાંજે જવાનું ડીજે વગાડવા, સાંજે જવાનું છે ડીજે વગાડવા ગરબાનું.
થાય થાય મારો ભાઈ, મહેનત કરવાનું, મહેનત કરવાનું એવું છે.
હા, અત્યારે 10 વાગ્યાનો હતો, ન ગયો. લાલાઓમાં દુકાન બુકાન એટલે કચરો સાફ કરી કાઢ્યો છે અને ફટાફટ આપણી દુકાનને બંધ કરશું હવે.
તો હેલો ગાઈસ, હવે પરસેવો પરસેવો કચરો બચરો વાળીને તડકાનો થઈ ગયો છે, બરાબર. ને એક બાજુ પાછું મારું ગીત ચાલુ છે એટલે મજા આવે કામ કરવાની, બરોબર. આ છે અમારી દુકાન, તમે જોઈ શકો છો દુકાનની માથે મોટા મોટા બાવળિયા ઉગી ગયેલા છે, બહુ મોટા મોટા ઉગી ગયેલા છે.
હવે દુકાનને વહેલા બંધ કરીને પછી જવું છે મટે અને
કાપવાનો પ્રયત્ન કરવો પડશે. દુકાન પાછી હતી એવી એક નંબર થઈ જાય.
દુકાન કરશું હવે બંધ. અમે લોકો કલાકમાં દુકાન બંધ કરશું, પછી અમે જવું મટે. ચાલો બાય બાય.
અમારા વિડીયોની અંદર બન્યા રહેજો.
બાકી લાલાઓમાં હવે ઠામડા ઉટકવા બેઠે છે એટલે ભાઈ વિડીયોમાં કહી કે નથી ઉતરવા દેવો કે હું બેસી જાઉં. પહોંચી ગયા છે આપણે મટે.
ગાડી કોની?
અત્યારે રાત પડી ગઈ અને અમે આવી ગયા છીએ મઢે. હું ને મારો ભાઈ લાલામાં.
હેલો ગાઈસ, આ છે અમારું મઠ, તમે જોઈ શકો છો.
શણગારેલું બહુ જોરદાર છે અમારા માણસોએ, તમે જોઈ શકશો.
હા, બધા આપણા જ માણસો.
આપણે બીજા મા ને પપ્પા થોડો ફુલાર ઉલાર કરે છે. અમારે ભુવા દાદા બેઠા છે આમ એક ખૂણામાં, તમે જોઈ શકશો. આ છે અમારા માતાજી, અમારા લાલાઓમાં. ને હવે અહીંયા પ્રથા ચાલુ કરશે આ ડોસી, પછી ઝવેરા વાવશું અને વાળી ઉગશે અમારી બારૈયા પરિવારની. ને અમારું મઢ શણગારેલું છે, તમે જોઈ શકશો. બાકી ચાલો આપણે નવરાત્રીમાં જવાનું છે, પછી તમને આગળનો વિડીયોમાં બતાવશું બધું. ચાલો બાય બાય, ઠીક હે. સો હેલો ગાઈસ, હવે આપણે જઈએ છીએ મહિલા કોલેજ પહોંચી ગયા છીએ નવરાત્રી જોવા માટે. રાતના વાગી ગયા છે 10. અમે સુભાષનગરવાળા રોડ ઉપર જઈએ છીએ, કારણ કે અમારું ડીજે જે જગ્યાએ રાખેલું છે ત્યાં સોસાયટીની અંદર ગરબાનો કાર્યક્રમ છે અને અમારે જોવા જવાનું છે છતાં તથા વગાડવા જવાનું છે એટલા માટે. તો ચાલો આપણે ત્યાં જઈએ, મળીએ અને માહોલનો નજારો માણીએ. બન્યા રહેજો અમારા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો નેક્સ્ટ વિડીયોમાં, બાય બાય.